કાર ગ્રાહકે કાર રીપેર નહીં કરી આપવાનો કાર કંપની પર લગાવ્યો આક્ષેપ. અમદાવાદ ખાતે એક ગ્રાહકે કાર ખરીદતા કારમાં ખામી સર્જાતા રીપેર કરવા આપતા છતાંય રીપેર કરવામાં વિલંબ કરતા છેવટે ગ્રાહકે પોતાની હેરાનગતિથી વ્યથા મીડિયા સમક્ષ વ્યક્ત કરી હતી. આ કારના માલિક પ્રતાપભાઈ કાનજીભાઈ ગોધાએ જણાવ્યું હતું કે મારી કારને પંદર દસ બે હજાર ત્રેવીસના રોજ મારી કાર નંબર જીજે સત્યાવીસ E B six four double four Mahindra X U V ત્રણસો કારનો અકસ્માત થયો હતો. ત્યારબાદ મારી કાર શિવમ સેલ્સ કોર્પોરેશન પાલનપુરમાં રિપેરિંગ માટે રાખવામાં આવી. ઘણી ઝંઝટ પછી મારી કાર બાર એક બે હજાર ચોવીસના રોજ રીપેર કરી આપવામાં આવી હતી. જો કે જ્યારે કાર મારી પાસે આવી ત્યારે એન્જિનમાં અવાજ આવ્યો, ટાયરોમાં અવાજ હતો. તેથી મેં વસ્ત્રાલમાં મહાલક્ષ્મી ઓટો કેરમાં તપાસ કરાવી, જે મહિન્દ્રાની ઓથોરિટી વર્કશોપ છે. મને ખબર પડી કે એન્જિન અને ટાયરમાં અવાજ છે. તેથી બે દિવસ પછી મારી કાર મહાલક્ષ્મી ઓટો કેરમાં રાખવા માટે જણાવ્યું સમારકામ માટે. બાદમાં ગઈકાલે સોળ એક બે હજાર ચોવીસ હું કાર લઈને સુરેન્દ્રનગર ગયો. ત્યાંથી પાછા ફરતી વખતે મારી કારમાં બ્રેકડાઉન થઈ જતા મેં મહિન્દ્રા રોડ આસિસ્ટન્ટને ફોન કર્યો હતો અને તેઓની વ્યક્તિ આવીને મારી કાર સ્ટાર્ટ કરી આપી હતી. બાદમાં સુરેન્દ્રનગરથી અમદાવાદ આવતી વખતે કાર લગભગ ત્રણથી ચાર વાર રોકાઈ હતી. મેં તેને સ્ટાર્ટ કરવા માટે ધક્કો માર્યો હતો અને આજે સવારથી મારી કાર બ્રેકડાઉન છે.
મારું નામ પ્રતાપ ગોદા છે અને આ મારી એક્સયુવી કાર છે, એક્સયુવી થ્રી ડબલ ઓ. ગાડી નંબર છે જીજે સત્યાવીસ ઈબી સિક્સ ટ્રિપલ ફોર. મેં ઓક્ટોબર બે હજાર બાવીસમાં પંજાબ મોટર્સમાંથી આ કાર પરચેસ કરી હતી અને દસ મહિના પછી ધાનેરા એક કામથી જતો હતો અને પાલનપુર ડીસા હાઈવે ઉપર વચ્ચે ચંડીસર ગામ આવે છે, ત્યાં મારી કારનું એક્સિડન્ટ થયો હતો રાતે અગિયાર વાગે. અને મહેન્દ્રા કંપનીમાં કોલ કરેલો અને મહેન્દ્રા કંપનીવાળાએ મને પાલનપુર શિવમ સેલ્સ કોર્પોરેશનમાં મારી ગાડી એક્સિડન્ટ જોબ માટે મૂકવા માટે સજેસ્ટ કરેલ. અને આ ગાડી મેં પાલનપુર શિવમ સેલ્સ કોર્પોરેશનમાં સોળ તારીખે રાતે અગિયાર વાગે એક્સિડન્ટ થયું હતું, પંદર સોળ તારીખે ત્યાં મૂકી હતી. એ પછી લગભગ ત્રણ મહિના થઈ ગયા છે મારી ગાડીને. આજે આ સત્તર તારીખ આવશે, કમ્પ્લીટ ત્રણ મહિના થશે. અને દોઢ બે મહિના સુધી ગાડીવાળાએ, શિવમ સેલ્સ કોર્પોરેશને આ ગાડીમાં કશું કર્યું જ નથી. પછી હું ફેસબુક ઉપર લાઈવ આવ્યો હતો અને ફેસબુક ઉપર પોસ્ટ મૂકવામાં આવી ત્યારે એ લોકોએ ગાડી રિપેરિંગ કરી અને દસ દિવસમાં ગમે તેમ ફટાફટ જે થયું કરી ગાડી કરીને મને આલી દીધી અને પછી કીધું કે તમારી ગાડી ઓકે છે, લઈ જાઓ. પણ પરંતુ જ્યારે હું ગાડી લેવા પાલનપુર ગયો ત્યારે આ ગાડી એકદમ થર્ડ ક્લાસ તરીકે રિપેર કરેલી હતી.
અને એમને મેં કીધેલું કે ભાઈ, આ ગાડી કમ્પ્લીટ તમે કરેલી નથી, જેથી મને જેવી ગાડી જીરો જીરો રિપેરિંગ કરી આપો. તો એ લોકોએ કીધું કે ઓકે, અમે કરી આપીશું ને એ લોકોએ મને લખાણ બી આપ્યું હતું કે સોળ તારીખ સુધીમાં તમને ગાડી આપી દઈશું. પછી મેં મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપનીના મેનેજર છે રૂપેશભાઈ, એમને કોલ કર્યો કે ઉત્તરાયણમાં મારે ભાઈ કામોમાં દોડવાનું હોય તો મારી ગાડી મને, તો મને કે વાંધો નહીં, ઉત્તરાયણ પહેલાં હાલ દઈશું. તો બાર તારીખે આ લોકોએ મને ગાડી આપી. આજે ચાર દિવસ થયા છે ગાડી મને આપ્યા, ચાર દિવસ થયા છે ગાડી આપ્યા. અને જ્યારે ગાડી મારી પાસે આવી તો એન્જિનમાં અવાજ આવતી હતી, વ્હીલમાં અવાજ આવતી હતી. એટલે હું વસ્ત્રાલ મહાલક્ષ્મી ઓટો કેર કરીને મહેન્દ્રાનો ઓથોરાઇઝ શોરૂમ છે ત્યાં લઈ ગયો. ત્યાં હાર્દિકભાઈએ મને એવું કીધું કે ગાડીમાં આ પ્રોબ્લેમ છે, પણ મારી પાસે અત્યારે સ્પેર પાર્ટ અવેલેબલ નથી, બે ત્રણ દિવસ પછી તમે ગાડી મારે ત્યાં મૂકી દેજો. પછી કાલ સવારે હું સુરેન્દ્રનગર ગયો હતો અને સુરેન્દ્રનગર મારે કામ હતું. સુરેન્દ્રનગરથી રિટર્ન ફરતા માત્ર સુરેન્દ્રનગરથી પાંચ સાત કિલોમીટર બહાર આવ્યો હશે ને ગાડી બંધ થઈ ગઈ હતી. એટલે મેં રોડ આસિસ્ટન્ટને કોલ કર્યો મહિન્દ્રા કંપનીમાં. એ લોકોનો એક ભાઈ ગાડી લઈને આવ્યા અને મને ગાડી જેમ તેમ કરીને ચાલુ કરીને આપી. ત્યાંથી દસ પંદર કિલોમીટર આગળ આવીને પાછી બંધ પડી ગઈ. સુરેન્દ્રનગરથી અમદાવાદ આવતા રસ્તામાં ત્રણ વાર મારી ગાડી બંધ પડી. હું અને મારી મિસિસ બે જણા હતા, રાતનું અંધારું હતું. લોકોને ભાઈ બાપા કહી અને મારે ગાડી ચાલુ કરે, ધક્કો મારીને ચાલુ કરાવવી પડી. જેમ તેમ કરી અને ઘરે પહોંચ્યો. અને સવારે મેં પાછી કમ્પ્લેન કરી રૂપેશભાઈને કે ભાઈ, મારે આ ગાડી ચાલુ થતી નથી, એટલે તમે યા તો આ ગાડી લઈ જાઓ અને મને બીજી ગાડી આપો, જ્યાં સુધી મારી ગાડી કમ્પ્લીટ થઈ ના આવે ત્યાં સુધી મને બીજી ગાડી આપો. તો રૂપેશભાઈએ એવું કીધું કે મારી પાસે અત્યારે કોઈ ગાડી અવેલેબલ નથી, એટલે હું મારી ટીમ મોકલું છું, તમારી ગાડી જેમ થાય એમ રિપેરિંગ કરાવી દઉં છું. પણ મને ખબર છે આ ગાડી રિપેરિંગ થાય એવી નથી. એ લોકો બહુ હેરાન કર્યું છે મને. અને અત્યારે મારી તમારા મીડિયા વતી, તમારા માધ્યમથી મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપનીને એવી જાણ કરવી કે તમારા ડીલર આવી રીતે અમને હેરાન પરેશાન કરે છે, તો પ્લીઝ શિવમ સેલ કોર્પોરેશનને તાત્કાલિક આદેશ કરે કે મને બીજી ગાડી આપે, જ્યાં સુધી મારી ગાડી કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી. અને થોડી વારમાં મહિન્દ્રા કંપનીનો ટેકનિશિયન બી આવે જ છે અહીંયા, એ ગાડી ચેક કરવા માટે અત્યારે આવે છે, પણ ગાડી કમ્પ્લીટ થતી નથી. તમે મહેન્દ્રામાંથી આવ્યા છો?
ઓકે, ગાડી માટે જ આવ્યા છો? મારા કંઈક પાણા.